કઈ માનતા માટે આવ્યા છો?
હા, માનતા માટે.
એવું છે. શું માનતા છે?
છોકરો ખોવાઈ ગયો.
છોકરો ખોવાઈ ગયેલો છે.
એવું?
હા, છોકરો ખોવાઈ ગયો મોરબી ગોમથી.
કઈથી?
મોરબી.
મોરબીથી.
મોરબીથી.
હમ.
અચ્છા, એટલે આપણું ગોધરાવાળું અછાલા?
હા, ગોધરા છાલા.
નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે એક એવા શ્રદ્ધા અને વિશ્વાસની વાત કરવા જઈ રહ્યા છીએ. ઘોઘંબા તાલુકાના ચેલાવાડા મુકામે આવેલા બાબાદેવના મંદિરે ગઈકાલે મહાશિવરાત્રિ નિમિત્તે ગોધરા તાલુકાના અછાલા ગામથી એક પરિવાર આવ્યો હતો, જેમનો સત્તર વર્ષનો દીકરો લગભગ ત્રેવીસ તારીખથી ઘરેથી ગુમ થઈ ગયો છે અને એની માનતા રાખવા માટે આ પરિવાર ચેલાવાડા બાબાદેવ પરના મંદિરે આવ્યા હતા. બાબાદેવનું આ મંદિર મૂળ મંદિર આ ડુંગર ઉપર છે, પરંતુ અહીંયા નીચે જે સ્થાનક છે ત્યાં ભક્તોએ દર્શન કરી અને માનતા રાખી હતી અને એ માનતામાં એમણે દાદાને પ્રાર્થના કરી હતી બાબાદેવને કે એમનો ખોવાયેલો દીકરો તાત્કાલિક પાછો મળી જાય, એ માટે આ પરિવાર ચેલાવાળા દેવના શરણે આવ્યો. તો શું કહે છે પરિવાર તે જાણીશું.
આજથી અમને મળી જવા જોઈએ, મળતે તો ત્યાં. જય મારા બાબા દેવ ચલાવે.
કયા ગામથી આવ્યા છો?
અછાલા.
હે?
અછાલા.
છાલા.
અછાલા. તમે પણ અછાલાના?
હા.
કઈ માનતા માટે આવ્યા છો?
હા, માનતા માટે.
એવું છે. શું માનતા છે?
છોકરો ખોવાઈ ગયો.
છોકરો ખોવાઈ ગયેલો છે.
એવું?
હા, છોકરો ખોવાઈ ગયો મોરબી ગોમથી.
કઈથી?
મોરબી.
મોરબીથી.
મોરબીથી.
હમ.
અચ્છા, એટલે આપણું ગોધરાવાળું અછાલા?
હા, ગોધરા છાલા.
કેટલા દિવસ થયા છોકરો ખોવાય?
છોકરા ખોવાય ત્રેવીસ તારીખ, એટલે આજે પંદર સોળ સોળ દિવસ થયા.
ત્રેવીસ તારીખે. કોનો છોકરો છે?
અમારા છે.
તમારો છે.
હમ.
શું નામ છોકરાનું?
જગદીશ.
જગદીશભાઈ.
કેટલી ઉંમર છે છોકરાની?
ઉંમર સત્તર વર્ષ. સત્તર વર્ષ.
સત્તર વર્ષ.
હમ.
એટલે કઈ તારીખથી ગુમ થઈ ગયો છે?
ત્રેવીસ બે બે હજાર ચોવીસ.
ત્રેવીસ ફેબ્રુઆરીથી.
હમ.
એટલે એના માટે દાદાની માનતા લેવા આવ્યા છે.
હા, દાદાને માનતા લેવાય.
માનતા લેવા.
બરાબર. તો શું કીધું દાદાને?
દાદાને અરજી મૂકી કે જોડ આંગળા અને એક ધરતીને મગડીને એક બોકડો ધરાવશું.
દાદા,
બરાબર
અમારા છોકરો આજની ઘડી બે દિવસમાં અમને કંઈ ફોન દ્વારા વાત મળી જાય તો અમને જરૂરથી અમે આવી જઈશું દાદા, એવું બોલ્યા દાદાને.
બરાબર. તમને પૂરો વિશ્વાસ છે?
અમને દાદા પર વિશ્વાસ છે પૂરો.
વિશ્વાસ તો પૂરેપૂરો, ત્યારે આવ્યા.
હા, વિશ્વાસ તો જ આવીએ, નહીં વિશ્વાસ નહીં આવીએ.
બરાબર
અમારા વિશ્વાસ છે બાપુનો અમારા.
બરાબર. શું નામ તમારું?
કમિલાબેન.
તમારે શું થાય? તમારા છોકરાનો છોકરો?
ના,
ના, આ તો સગા સંબંધી. અમારા આ છોકરો થાય છે,
બરાબર
મારા શાળા છે.
આ આ છોકરાનો હાહારો થાય છે, એમનો હારો છે.
બરાબર. એટલે તમારો સાળો ખોવાઈ ગયો છે.
હા, એમનો સાળો ખોવાય.
કોઈ કારણથી જતો રહેલો?
ના ના, કામ પરથી જતો રહ્યો.
બરાબર છે. તો જુઓ મિત્રો, બાબાદેવના સ્થાનકે ઘણા બધા ભક્તો આવતા હોય છે અને આજે મહાશિવરાત્રિનો દિવસ છે.
હા.
તમે ક્યાંથી આવો છો?
વડોદરા કપૂરી.
વડોદરા કપુરાઈ ચોકડીથી. બરાબર છે. આ વડોદરાથી ભક્તો આવ્યા છે અને આવી રીતે તો સમગ્ર ગુજરાતમાંથી ભક્તો બાબાદેવના એટલે કે કણભાદેવના દર્શને આવતા હોય છે. અત્યારે મંદિરમાં રિનોવેશનનું કામ ચાલી રહ્યું છે. દાદાના અંદરના મંદિરની અંદર આવી રીતે સરસ સુંદર મજાની ટાઇલ્સોનું કામ ચાલી રહ્યું છે અને છતાં પણ ભક્તો અહીંયા દર્શન માટે ખૂબ જ મોટી સંખ્યામાં આવતા હોય છે. આજે મહાશિવરાત્રિનો દિવસ છે અને અછાલા ગામના આ બેન અને એમનો દીકરો અહીંયા પોતાના જે સાળો છે એ ખોવાઈ ગયો છે ત્રેવીસ તારીખથી, તો એની માનતા લેવા માટે આવ્યા છે અને એમણે માનતા લીધી છે કે દાદા બે દિવસની અંદર જો એમનો આ જે દીકરો છે એ પાછો આવી જાય તો એમની માનતા અહીંયા આવીને પૂરી કરશે. આવી રીતે અનેક લોકો અહીંયા દર્શન માટે આવતા હોય છે અને પોતાની મનની ઈચ્છાઓ પૂરી થાય ત્યારે અહીંયા માનતા પણ પૂરી કરી જતા હોય છે. અને આવી રીતે દાદાના મંદિરનો ખૂબ જ મોટો મહિમા છે, ખૂબ મોટો પ્રતાપ છે. ભક્તો અહીંયા દર્શન માટે ખૂબ મોટી સંખ્યામાં ઉમટતા હોય છે. અહીંયા શ્રીફળ પ્રસાદ પણ ધરાવતા હોય છે અને ભગવાનનું નામ લઈ અને પોતાના કામ થાય તેના માટે માનતા રાખતા હોય છે. આખરી બાધાઓ પણ લેતા હોય છે. અહીંયા પ્રસાદની ને બધી દુકાનો પણ આપણને જોવા મળે છે. અને આ મૂળ સ્થાનક છે જે જે છે ત્યાં ચેલાવાળા દેવ બિરાજમાન છે અને લોકો અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તોની ભીડ ઉમટતી નજરે પડે છે.